સુરતના માન દરવાજા ટેનામેન્ટ હિત રક્ષક સમિતિ દ્વારા રીડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈ મીટિંગ યોજાઈ હતી, જેમાં ફ્લેટ હોલ્ડરો અને કબજેદારો હાજર રહ્યા હતા. સુરતના માન દરવાજા ટેનામેન્ટ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ એ, બી અને સી ટેનામેન્ટ વાસીઓની અગત્યની જનરલ મિટિંગ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ફ્લેટ હોલ્ડર અને કબજેદારો હાજર રહ્યા હતા. તો ટેનામેન્ટમાં રીડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે વર્ષ 2018થી સતત ચોથીવાર ટેન્ડર પ્રક્રિયા હોવા છતાં વહીવટી જડનીતિ તેમજ આંબેડકર શોપિંગ સેન્ટરના કામદાર અને ઓફિસ ભાડુઆત દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કેસ હોવાથી કોઈ વિકાસકાર રસ દાખવતા નથી. ચૂંટાયેલ જનપ્રતિનિધિઓ દ્વારા માત્ર ઠાલા વચન સિવાય કંઈ મળતું નથી, જેથી સૌ ટેનામેન્ટના શ્રમિક પરિવારોમાં અસંતોષ વધ્યું છે. તો આવા ટૂંકા દિવસોમાં પ્રથમ માન દરવાજા ટેનામેન્ટ હિત રક્ષક સમિતિના નેજા હેઠળ આગેવાનો દ્વારા મ્યુનિસિપલ કમિશનર અને મેયર ટેન્ડર પ્રક્રિયામાં નામદાર ગુજરાત હાઈકોર્ટ બાબતે ઘર વિહોણા બનેલા 1312 ફ્લેટ હોલ્ડરના હિતમાં તાત્કાલિક નિર્ણય લેવામાં આવે એ માટે જરૂરી કાર્યવાહી કરવા આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકાનું વહીવટીતંત્ર એના જડ વલણમાં અડગ રહે તો દિવાળીના પર્વ બાદ ટેનામેન્ટના રહેવાસીઓ પોતાના પરિવાર સાથે પગપાળા મહારેલી કાઢી મનપા કચેરી પહોંચશે. ટેનામેન્ટવાસીઓ હક અધિકાર માટે આવનારા દિવસોમાં મનપા તંત્ર સામે ગાંધીચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેમ જણાવાયું હતું.
બટા ટેનામેન્ટમાં મનસુખ કાકાએ કીધું કે ઘણાને મકાન આપવાનું શરૂ થઈ ગયું છે. ગોટાલાવાડીનું કામ ઓછામાં ઓછા 70% પતી ગયું, પરંતુ આપણું માન દરવાજા ટેનામેન્ટ છે ને, એ સોનાના લકડી જેવી જમીન પર છે, જગ્યા પર છે. TP 7 final plot number 188, ring રોડની બાજુમાં આવું લોકેશન, આવી જગ્યા, આટલી જ આ ટેનામેન્ટ તમને ગણાવી, એમાં એકે નથી. આ એવી ટેનામેન્ટની જગ્યા છે, એવી ડાયમંડવાળી જગ્યા છે કે લોક આંખ મીચીને અહીંયા આવવા જોઈતા હતા. પરંતુ આપણી બદનસીબી નહીં કહો, પરંતુ સુરત મહાનગરપાલિકાના શાસકોની જડ નીતિ, એના અધિકારીઓની જડ નીતિ, એના કારણે 2017થી ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાય છે અને કોઈ અહીંયા આવતું નથી.